સુરત મોટા વરાછા ખાતે રહેતા સોજિત્રા પરિવાર દ્વારા માનવતાને મહેકાવતો અને જીવનદાન પૂરું પાડતો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના સહયોગથી સોજિત્રા ગુણવંતભાઈના અંગોનું દાન કરી પાંચ લોકોને નવું જીવન મળ્યું છે. આ જીવન રક્ષક દાન સુરત શહેરના ચોવીસમાં અંગદાન રૂપે નોંધાયું છે. અચાનક થયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા બાદ ગુણવંતભાઈને સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મગજના ભાગે ગંભીર ઈજાઓને કારણે તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા અને ડોક્ટર હિતેશ ચિત્રોડાની આગેવાની હેઠળની ડોક્ટરોની ટીમે દરેક તબક્કે સંપૂર્ણ જાણકારી આપીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કર્યા હતા. ગંભીર દુઃખની ક્ષણમાં પણ સોજિત્રા પરિવારે ઉદારતાનો દરિયો વહાવ્યો અને અંગદાન માટે સહમતિ આપી. દીકરા રીતેશભાઈ, દીકરીઓ સોનલબેન દેવાણી અને વર્ષાબેન અમીપરા સાથે સહમતિ આપી પાંચ વ્યક્તિઓના જીવનમાં પ્રકાશ પાથર્યો. આ પરિવાર અગાઉ પણ બે હજાર સોળમાં વડીલોના દેહદાનના સંકલ્પને જીવનમાં ઉતારી ચૂક્યો છે, જેથી અંગદાન જેવા મહત્વપૂર્ણ વિષયની સમજ અને માન્યતાઓ અગાઉથી જ મનમાં મજબૂત હતી. આ પ્રક્રિયાના અંતર્ગત લીવરનું દાન સુરત ખાતે, બંને કિડનીઝ અમદાવાદ ખાતે તથા આંખોનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ડોક્ટર પ્રફુલ સિરોયા દ્વારા સ્વીકારવામાં આવ્યું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા તથા સમગ્ર ટીમ અને પીપી સવાણી હોસ્પિટલના સહયોગથી સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ ઘટનાથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પ્રયત્નોને વધુ મજબૂતી મળી. અત્યાર સુધીમાં તેમને માર્ગદર્શન હેઠળ ચોવીસ અંગદાનો કરવામાં આવ્યા છે, જેના દ્વારા અનેક લોકોને નવી શરૂઆત મળી છે. અંગદાન સર્વશ્રેષ્ઠ દાન અને એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે એ વિચારધારાને જીવી અને જીવાડતી આ ઘટનાએ સમાજને પ્રેરણાનું શક્તિશાળી ઉદાહરણ પૂરું પાડ્યું છે.
Vipul Talaviya, Jivandeep organ donation foundation. P P Savani હોસ્પિટલથી doctor Ritesh Chitroda સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેનડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા founder P M Gondaliya, doctor Nilesh Kachhadiya team સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.